બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ મારા લાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. મારા લાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. જોડી ખંભે ધરી એમાં ચૂડી રે ભરી, જોડી ખંભે ધરી એમાં ચૂડી રે ભરી, ગલી ગલીમાં સાદ પડાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. રાધાએ સાંભળ્યું, લલિતાએ કહ્યું, મોહન કો મહેલમાં બોલાયા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. કીધી ચંદન ચોડી ઉપર બેઠા શ્રી હરિ, કીધી ચંદન ચોડી ઉપર બેઠા શ્રી હરિ, નવા નવા તે ચૂડલા બતાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. નવા નવા તે ચૂડલા બતાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. ચૂડી લાલ ન પહેરવું, ચૂડી લીલી ન પહેરવું, ચૂડી લાલ ન પહેરવું, ચૂડી લીલી ન પહેરવું, મને શ્યામ રંગ મનડે ભાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. ચૂડી એવી રે બતાવો ઉપર કૃષ્ણ નામ લખાય, ચૂડી એવી રે બતાવો ઉપર કૃષ્ણ નામ લખાય, રાધાજી તો પહેરવાને લાગ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. રાધા પહેરવા લાગ્યા ને શ્યામ પહેરાવા લાગ્યા, પછી ધીમેથી હાથ દબાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. એ રાધા સમજી ગઈ આ તો નટખટ હરી, રાધા સમજી ગઈ આ તો નટખટ હરી, ત્યાં તો પ્રેમમાં પ્રેમ સમાણા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા.
માથે મુગટ ધર્યો, કાને કુંડલ ધૈરા, માથે મુગટ ધૈરા, કાને કુંડલ ધૈરા, યુગલ સ્વરૂપે દર્શન આપ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. યુગલ સ્વરૂપે દર્શન આપ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. મારા લાલાએ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. જોડી ખંભે ધરી, એમાં ચૂડી રે ભરી, ગલી ગલીમાં સાદ પડાવ્યા, શ્યામ ચૂડી લઈ વેચવાને આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, બરસાને વાલી.